બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ.
શિયાળાના દિવસો હતા. કડકડતી ઠંડી પડતી હતી. દરબારમાં બેઠા બેઠા અકબર બાદશાહના મનમાં એક વિચાર આવ્યો. તેમણે દરબારીઓને પૂછ્યું,
મહેલની પાસેના તળાવમાં આખી રાત ઠંડા પાણીમાં કોઈ ઊભો રહે ખરો?
નામદાર, દિલ કોરી નાખે એવી ઠંડી છે. બરફ જેવા ઠંડા પાણીમાં ઊભા રહેવાની કોની છાતી ચાલે? ઉનાળો હોય તો કોઈ એવી હિંમત કરે?
ત્યાં તો બીજો દરબારી બોલી ઉઠ્યો, ખુદાવંદ, પૈસો અજબ ચીજ છે. ઇનામની લાલચે કોઈ જોખમ ખેડેય ખરો.
બાદશાહે મોટા ઇનામની જાહેરાત કરી. પચીસ વર્ષના એક ગરીબ નવજુવાને આ ઇનામની શરત સ્વીકારી. આથી બાદશાહે તળાવની ચારે બાજુ કડક ચોકી પહેરો ગોઠવ્યો. નવજુવાન આખી રાત ઠંડા પાણીમાં ઊભો રહ્યો. સવારમાં બાદશાહે તળાવ પાસે આવીને જોયું તો નવજુવાન પાણીમાં ઊભો ઊભો પ્રાર્થના કરતો હતો. બાદશાહ તેને શાબાશી આપવા જતા હતા ત્યાં એક અદેખો ચોકીદાર બોલ્યો,
હુજુર, રાત્રે મેં એને તાપતો જોયો હતો.
હું તાપતો હતો? આવો ગોળો શા માટે ગબડાવે છે? હું તો આખી રાત પાણીમાં હતો. તું પોતે એનો સાક્ષી છે.
મહેલમાંથી આવતા દીવાના પ્રકાશ તરફ નજર રાખી તું નહોતો ઊભો?
હા, આખી રાત એ દીવાના પ્રકાશ તરફ મેં નજર રાખી હતી.
ત્યારે તને એ દીવાની ગરમી મળી ખરી ને? એ ગરમી મળી તેથી તો તું જીવતો રહ્યો. હજુર, આ માણસ ઇનામને લાયક નથી.
નવજુવાનને ઇનામ આપ્યા વિના બાદશાહ ત્યાંથી ચાલ્યા ગયા. નવજુવાન નિરાશ થઈ ગયો. બિરબલ બહારગામથી પાછો આવ્યો એટલે તેણે તેની પાસે જઈને બનેલી વાત રજે રજ કહી.
પણ જાનને જોખમમાં મૂકવાની શી જરૂર હતી?
હું ગરીબ માણસ, ઇનામ મળે તો મારું નસીબ ખુલી જાય. બિરબલે તેને ધીરજ રાખવાનું કહી વિદાય કર્યો. બિરબલ બહારગામથી પાછો આવ્યો છે એવી ખબર બાદશાહને મળી. તેણે તરત જ બિરબલને બોલાવવા માટે સિપાહીને મોકલ્યો. સિપાહીએ બિરબલને ઘરે જઈને બાદશાહનો સંદેશો કહ્યો. બિરબલે કહેવડાવ્યું.
અત્યારે હું ખીચડી પકાવું છું. એ તૈયાર થાય કે ખાઈને તરત બાદશાહ પાસે આવીશ.
કલાકે પછી સિપાઈ પાછો આવ્યો એટલે વળી બિરબલે બહાર આવી તે જ સંદેશો મોકલાવ્યો. વળી કલાક વીત્યો પણ બિરબલ જણાયો નહીં, એટલે બાદશાહ અધીરા થયા. તેઓ મનમાં બોલ્યા,
આ તે કેવી ખીચડી કે બે કલાકે પણ ચડી નહીં? ચાલ જઈને જોવું તો ખરો.
બાદશાહ પોતે બે ચાર સરદારો અને સિપાહીઓ સાથે બિરબલને ત્યાં આવ્યા. બિરબલ ઉતાવળો ઉતાવળો બહાર આવ્યો.
નામદાર, કહો તો ભૂખ્યો આવું, પણ ખીચડી હજી ચડી નથી. ખાતરી થતી ન હોય તો ચાલો જાતે જુઓ.
બાદશાહને હસવું આવ્યું. તે ઘરના વાડામાં આવ્યા. તેમણે ત્યાં જે જોયું તેથી તેઓ આશ્ચર્યમાં ડૂબી ગયા. ત્રણ વાંસને જમીન પર ઊભા રાખીને એ ત્રણેયને મથાળે એકસાથે બાંધ્યા હતા. બાંધેલા વાંસની અધવચ એક હાંડલી ટાંગી હતી. નીચે જમીન પર ચૂલો સળગાવ્યો હતો. ચૂલા પાસે પાટલા પર બેસી બિરબલે લાકડાના નાના ટુકડા ચૂલામાં નાખ્યા અને ભૂંગળીથી ભડકો કર્યો. પછી તેણે હાંડલી તરફ જોયું. બાદશાહને હસવું આવી ગયું.
બિરબલ, તું તો બેવકૂફ છે. તારું મગજ ઠેકાણે છે કે નહીં? તે આ શું માંડ્યું છે? આ ચૂલાનો તાપ ઊંચે હાંડલીને કેવી રીતે પહોંચે? આમ તો તારી ખીચડી સાત દિવસે પણ ચડે નહીં.
નામદાર, આપ ભલે મને ડાયો ન ગણો, મને આશા છે કે ખીચડી ચડશે, મને સફળતા મળશે.
બિરબલ, મને તારી આ વાત સમજાતી નથી. તારા મનમાં શું છે? ઝટ કહી દે.
દૂરથી મહેલના નાના દીવાની ગરમી નવજુવાનને મળી અને તેથી તે જીવી ગયો. દીવો તો દૂર હતો, પણ આ ચૂલો હાંડલીની નજીક છે. મારી ખીચડી જરૂર રંધાશે.
પછી બિરબલે અદેખા સિપાઈ તરફ જોઈ કહ્યું,
આને પૂછો, એ જરૂર કહેશે કે ખીચડી રંધાશે.
અદેખા સિપાઈનું મોં પડી ગયું. તે નીચું માથું કરી ઊભો રહ્યો. બાદશાહે બીજા સિપાઈને કહ્યું,
પેલા નવજુવાનને મહેલમાં આવવાનું કહી આવ. તેને કહેજે કે તારું ઇનામ તને મળશે.